Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું એકદમ અલગ જ ટ્રીક સાથે બટાકાનું ચિપ્સવાળું શાક. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ. તો ચાલો આપણે બનાવીએ. બટાકાનું ચિપ્સવાળું શાક બનાવવા માટે બે મીડિયમ સાઇઝના બટેકા લેવાના છે. તેને આ રીતના છોલી લેવાનું છે. છોલણીયાની મદદથી બટાકા છોલાઈ જાય એટલે તેને વચ્ચેથી નહીં પણ થોડા સાઈડમાંથી આ રીતના કટ કરવાના છે. ત્યારબાદ આપણે બીજો પણ એક કટ કરવાનો છે. ત્રણ ભાગ આપણે કરવાના છે બટેકાના. કટ થઈ ગયા બાદ આપણે આ રીતના સાઈડમાંથી તેની ચિપ્સ બનાવવાની છે. આ રીતના અલગ રીતે કટિંગ કરવાના છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતના બંને બટાકાની ચિપ્સ બનાવી લીધી છે. હવે તેમાં આપણે લીલું મરચું સમારવાનું છે. ઝીણું આપણે લીલું મરચું સમારીને નાખવાનું છે. એકદમ ઝીણું એવું સમારવાનું છે. આ રીતનું ચિપ્સવાળું શાક ખૂબ સરસ લાગે છે, તેથી તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, તેથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. 2થી 3 નંગ આપણે લીલા લીમડાના પાન એડ કરી લેવાના છે. ત્યારબાદ આપણે આમાં પાણી એડ કરવાનું છે. હવે તેને ધોઈ લેવાના છે. હવે આપણે એક પેનમાં 2થી 3 ચમચી તેલ એડ કરી લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ એડ કરવાની છે. રાઈ સારી રીતે થઈ જાય એટલે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરવાની છે. હવે આપણે જે બટાકાની ચિપ્સ કરીને રાખી હતી તેને આપણે આ વઘારમાં એડ કરી લેવાની છે. બધી ચિપ્સને આપણે આ રીતના પાણી નિતારીને નાખી દઈશું.
ચિપ્સ એડ થઈ ગયા બાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરવાનો છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર આમાં મીઠું નાખવાનું છે. બંને એડ થઈ ગયા બાદ આપણે આને એકવાર હલાવી લઈશું, જેથી બંને સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દઈશું. આમાં પાણીનો યુઝ નથી કરવાનો, તેથી આપણે તેને થોડી થોડી વારે હલાવતા રહેવું, જેથી તે નીચેથી ચોંટે નહીં. પાણી વગરના શાકને આપણે થોડી થોડી વારે નીચે હલાવતું રહેવું, કેમ કે એમાં પાણી નથી હોતું, તેથી તે નીચેથી ચોંટવા લાગે છે. આ રીતના થોડી થોડી વારે હલાવતા રહેવું અને જ્યાં સુધી ચડે નહીં ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકીને રહેવા દેવું. ફરીથી આપણે 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકવાનું છે. ત્યારબાદ ફરીથી આને ચેક કરવાનું છે. બટાકાને આપણે દબાવીને જોવાનું છે, જ્યાં સુધી તે ચડી ના જાય ત્યાં સુધી તેને ચડવા માટે રહેવા દેવાનું છે. હવે આપણા બટાકા સારી રીતે ચડી ગયા છે, તો એમાં આપણે મરચું એડ કરી લેવાનું છે. 1 ચમચી મરચું અને 1/4 ટીસ્પૂન ધાણા જીરું એડ કરી તેને આપણે હલાવી લેવાનું છે. તેને લગભગ 2 મિનિટ સુધી આપણે ચડવા દેવાનું છે, જેથી મરચું સારી રીતે ચડી જાય. આને પણ આપણે લગભગ 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું, જેથી બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો, સરસ એવું આપણું બટાકાનું શાક રેડી થઈ ગયું છે. બટાકા સારી રીતે ચડી ગયા છે. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
તો તૈયાર છે આપણું બટાકાનું ચિપ્સવાળું શાક. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો. Thank you.